ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન narendramodi છવ્વીસમી મેના રોજ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેમના આગમનને લઈને રાજ્યભરમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે વડાપ્રધાનના કાર્યક્રમ મુજબ છવ્વીસ મેના રોજ સવારે દસ વાગ્યે વડોદરા ભવ્ય રોડ શો યોજાશે. ત્યારબાદ બપોરે બે વાગે ભુજમાં અને સાંજે સાડા છ વાગે ahmedabadમાં પણ ભવ્ય રોડ શોનું આયોજન કરાયું છે. વડાપ્રધાનના રોડ શોને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને અન્ય અધિકારીઓ દ્વારા વડાપ્રધાનના આગમનને લઈને વ્યવસ્થાનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. ત્યારે વડાપ્રધાનની મુલાકાત રાજકીય અને સામાજિક રીતે બંને રીતે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.
અંદર અને ગુજરાતના વિકાસ પછી સમગ્ર દેશની બધા જ રાજ્યોની નજર ગુજરાત ઉપર હતી. ગુજરાત જેવું જ અમારું પણ રાજ્ય બને એવી ઈચ્છા ધરાવતા હતા અને પરિણામે પ્રધાનમંત્રી મોદી સાહેબ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા અને દેશનો વિકાસ ગુજરાતના મોડલના તર્જ ઉપર દરેક રાજ્યોમાં થવા માંડ્યો. અને સ્વાભાવિક છે કે ગુજરાતમાં આ શરૂઆત કરી હોય એટલે આખું ગુજરાત હરખઘેલું થતું હોય અને હરખઘેલું થતું હોય અને ahmedabadમાં આવતા હોય, રોડ શો કરતા હોય, ભુજ અને દાહોદ હજારો કરોડના લોકાર્પણ, ખાતમુહૂર્ત એમના થકી વિકાસની લખલૂટ લહાણી જ્યારે એ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીંયા આ સ્થળથી જ્યાં આપણે ઊભા છીએ ત્યાંથી લગભગ બે અઢી કિલોમીટરનો રોડ શો અને હજારો લોકો, કદાચ એક લાખથી પણ વધારે લોકો એ બંને બાજુ કેવળ મોદી સાહેબને નિહાળવા અને ગુજરાતની તકદીર બદલવાવાળા મોદી સાહેબ અને એમને જોઈ અને એક પ્રકારનો આત્મસંતોષ અને આનંદ લેતા હોય ત્યારે આ રોડ શો એ ગુજરાત માટે અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે બધાને ખૂબ હરખ છે અને હરખ વેર મોદી સાહેબને વધારવા માટેની તૈયારીઓ ચાલી. રોલ.
ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રધાનમંત્રી narendramodi છે તે પ્રથમ વખત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. ત્યારે મુખ્ય જે કાર્યક્રમનું આયોજન જે કરાયું છે તેમાં ભુજ, વડોદરા અને ahmedabadમાં રોડ શોનું આયોજન છે. તેમાં રોડ શોમાં આપ જોઈ શકો છો, હાલમાં ahmedabad એરપોર્ટ પર જે ઓપરેશન સિંદૂર માટેના જે અલગ અલગ સ્લોગનો છે, બેનરો છે, તેમજ ભારતીય સેના માટેની સફળતા અને ભારતીય સેનાને બિરદાવતા ઓપરેશન સિંદૂર માટેના અલગ અલગ જે પોસ્ટરો, બેનરો લગાવવામાં આવે છે. ત્યારે જે કહી શકાય કે સમગ્ર વ્યવસ્થાને લઈને જે બંને મંત્રીઓ છે તેમાં ઋષિકેશભાઈ પટેલ તેમજ જગદીશ વિશ્વકર્મા બંને મંત્રીઓ દ્વારા હાલમાં વ્યવસ્થા અંગે રિવ્યૂ કરવામાં આવ્યો છે. તેમજ કહી શકાય કે જે હાલમાં તૈયારીઓને આખરી ઓપ આપવા માટેની જે ચર્ચા કરવામાં આવી છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે કે જે ભુજ, વડોદરા તેમજ ahmedabad એરપોર્ટ પર ખાસ કરીને જે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં મુખ્યત્વે આવતીકાલે સાંજે સાડા છ કલાકે ahmedabad એરપોર્ટ પર જે રોડ શોનું આયોજન કરાયું છે તેમાં તમામ જે કાર્યકર્તાઓ છે, લોકો છે, તેઓ આ રોડ શોમાં ભાગ લેશે. તેમજ અલગ અલગ કહી શકાય કે વીસ જેટલા અલગ અલગ જે ટેબ્લો છે, અલગ અલગ જે અલગ અલગ સ્ટેજ પણ બનાવવામાં આવે છે, તેમાં લોકો તેમાં અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો જે પ્રમાણે યોજવાના છે, તેમજ પ્રધાનમંત્રીને આવકારવા માટે લોકો આતુર જોવા મળી રહ્યા છે. Pravin Jadav, V R live news, Ahmedabad.